સમગ્ર ગુજરાતમાં ક્યાંક વરસાદે કહેર મચાવ્યો છે તો ક્યાંક વરસાદે છે તે રૂઠવાનું શરૂ કર્યું હોય અને જગતના તાત તેને લઈને મુશ્કેલીમાં મુકાયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે jamnagar જિલ્લાના સોયલમાં News18 આવી પહોંચ્યું છે અને અત્યારે હું જે પ્રકારના દ્રશ્યો દેખાડવા માંગીશ, જગતનો તાત છે તે ચિંતામાં મુકાયો છે, કારણ કે જે પ્રકારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, હાલ મગફળીનો પાક છે તેમાં ક્યાંક સુકાવાની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ સુકાઈ જવાના કારણે પાકમાં છે તે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતો છે તે ખેડૂતોની હાલત છે તે કફોડી બની છે. ખેડૂતો સાથે સીધી વાત કરીશું. શું કહેશો, વરસાદની કેવી પરિસ્થિતિ, જેને લઈને પાકમાં શું અત્યારની પરિસ્થિતિ?
વરસાદ તો છેલ્લા લગભગ 30 દિવસથી નથી આવ્યો, કાંઈ એક રેડા કોક ઝાપટા આવતા, એટલે અત્યારે પાકને પાણીની ખાસ જરૂર છે. પણ પાણી જો કે કુદરતી એવો વરસાદ નથી તો પાણી ઓછા છે, એકાદું પાણી રગડ ધગડ નીકળે એવું છે. અને એમાંય લાઇટના ધાંધિયા, એટલે લાઇટ એકધારી આવે અને વ્યવસ્થિત લાઇટ દે 8 કલાક તો અમારે કાંઈક એક એક પાણ નીકળી જાય, એટલું પાણી એટલું જ છે. અમે પછી.
પાણીની ખૂબ તકલીફ છે. શું કહેશો, મગફળીમાં કેવી અત્યારે નુકસાની જોઈ રહ્યા છો?
નુકસાની તો સારી છે સાહેબ અત્યારે, ને મગફળી લંઘાવા માંડી છે અને પાણી હવે છે નહીં ને પીજીવીસીએલની ધાંધિયાને હિસાબે થોડુંક પાવર પૂરતો આવતો નથી.
પાવર પણ પૂરતો આવતો નથી. શું કહેશો, કેવી તકલીફ પડે પાવર ન આવવાના કારણે?
પાવરના હિસાબે બહુ મોટી તકલીફ. એક તો પાણી એક એક પાણના છે અને એમાંય પાવર ટાઈમે આવતો નથી. વરસાદ એકોરથી ખેંચાવે તો ખેડૂને ચારીકોરથી માર પડે છે. પીજીવીસીએલને ખાસ નોંધ લેવાની જરૂર છે.
વરસાદ ખેંચાતા એક તરફ પાવરના ધાંધિયા અને jamnagar જિલ્લાના આ જે ધ્રોલ પંથકનું ગામ છે, આ ગામમાં હાલ News18 પહોંચ્યું ત્યારે સ્થાનિકો કહી રહ્યા છે કે વરસાદ ખેંચાવાથી પાક છે તે સુકાઈ રહ્યો છે. મગફળી છે તે jamnagar જિલ્લામાં સૌથી વધુ વાવેતર થાય છે, ત્યારે મગફળીના પાકમાં ક્યાંક ને ક્યાંક પાક સુકાતો હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. તો બીજી તરફ પીજીવીસીએલના પાવર કાપને લઈને પણ ખેડૂતો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો બીજી બાજુ જગતનો તાત છે તે વરસાદ આવે તેની રાહ જોઈ અને બેઠો છે.
મગફળીનું લગભગ 2,22,000 હેક્ટર જેટલું અને કપાસનું અંદાજિત 80,000 87,000 હેક્ટર જેટલું વાવેતર પૂર્ણ કરવામાં આવેલ છે. આ ઉપરાંત મગ, અડદ, તુવેર, એરંડા, શાકભાજી અને લીલા ચારાનું પણ વાવેતર કરવામાં આવેલ છે. ખાસ કરીને વાત કરીએ તો હાલમાં થોડા સમયથી વરસાદ થોડો ખેંચાયેલો છે, પરંતુ આપણે મેજર મગફળીનો ક્રોપ હોય અને મગફળીના ક્રોપમાં હજી પણ 10-12 દિવસ સુધી પાણીનો પ્રશ્ન ખાસ ઉપસ્થિત થતો નથી અને જો એવી પરિસ્થિતિ આવશે તો ખેડૂતોએ પિયતની સગવડ કરવાની રહેશે અને એમાં ખાસ કરીને સરકારશ્રી તરફથી પણ એ તબક્કે વિચારણા હોય અને જે લોકોને પાણી હોય એ લોકો સ્પ્રિંકલરથી પાણીની સગવડ ચાલુ કરેલી છે, એટલે ખાસ હાલમાં કોઈ પરિસ્થિતિમાં પ્રશ્ન પાક બાબતે નથી.